નમસ્કાર, ACB ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. શામળાજી પોલીસે મહિન્દ્રા કંપનીની ટ્રક ગાડી નંબર RJ 27 GE 2068ની માં લ્યુમિનોયસ નામના પુઠ્ઠાના બોક્સમાં ભરેલ બેટરીઓની આડમાં વિદેશી દારૂનો મુદ્દામાલ કુલ કિંમત રૂપિયા 5,24,400 અને અન્ય મુદ્દામાલ તથા ટ્રક ગાડી મળી કુલ કિંમત રૂપિયા 24,80,900નો મુદ્દામાલ પકડવામાં સફળતા મેળવી. પોલીસ મહાનિરીક્ષક વિરેન્દ્રસિંહ યાદવ તથા પોલીસ અધિક્ષક શેફાલી બરવાલ દ્વારા અરવલ્લી જિલ્લામાં પ્રોહિબિશનની બદી નેસ્ત નાબૂદ કરવા સૂચનાઓ આપેલ, જે અન્વયે પોલીસ સબ ઇન્સ્પેક્ટર SK Desai તથા શામળાજી પોલીસ સ્ટાફના માણસો અણસોલ ચેકપોસ્ટ ખાતે વાહન ચેકિંગમાં હતા. તે દરમિયાન મળેલ બાતમી હકીકત આધારે ટ્રક ગાડીમાંથી વિદેશી દારૂ તથા મુદ્દામાલ કબજે કરી ટ્રક ચાલક અને તેની સાથેના વિરુદ્ધ ઇસમ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.